નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે મારુતિ કંપનીની અર્ટિગા ગાડીમાંથી વિદેશી મુદ્દામાલ પકડવામાં મેળવી સફળતા. પોલીસ ઇન્સ્પેક્ટર કેડી ડિંડોર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીઆર ચૌધરીના માર્ગદર્શન હેઠળ શામળાજી પોલીસ સ્ટાફના માણસો અણસોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મારુતિ કંપનીની અર્ટિગા ગાડી નંબર GJ 03 NP 2657ની આવતા ગાડીના ચાલકને ઇશારો કરી ઊભું રાખવા કહેતા તેને ઊભી રાખેલ નહીં અને પૂર ઝડપે ભગાડેલ, જેને કોર્ડન કરી પકડી પાડી ચાલક ગોવિંદભાઈ રાજાભાઈ જાતે ગોહેલ, ઉંમર વર્ષે 27, ધંધો મજૂરી, રહે ગણેશનગર, રાજકોટનો હોવાનું જણાતા તે ગાડીની તપાસ કરતાં તેમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવેલ, જે ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.